રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ગુજરાત પ્રાંતના સંઘ શિક્ષા વર્ગ પ્રથમ વર્ષ સામાન્યનો લુણાવાડા ખાતે ગત તારીખ સત્તરમીના રોજ પ્રારંભ થયો હતો, જેનો આજરોજ સમાપન થયો હતો. આ વર્ગમાં દક્ષિણ અને મધ્ય ગુજરાતમાંથી ત્રણસો એકવીસ વિદ્યા શિક્ષાર્થીઓએ ભાગ લીધો હતો. વર્ગમાં પ્રશિક્ષણ આપવા માટે પચીસ શિક્ષકો અને ચાલીસ જેટલા પ્રબંધકો કાર્યરત હતા. પંદર દિવસના આ વર્ગમાં પ્રતિદિન સવારે સાડા ચારથી રાત્રિ સવા દસ સુધીની દિનચર્ચામાં સામૂહિક અનુશાસન, ભારતીય સંસ્કૃતિનો પરિચય, હિન્દુ સંગઠનની આવશ્યકતાઓ, આપનો ગૌરવશાળી ઇતિહાસ, કુદરતી આફતો સામે સેવાકીય કાર્યો, સમરસતાનો ભાવ વગેરે જેવા વિષયો વર્ગ દરમિયાન સમાવવામાં આવ્યા હતા. વર્ગ દરમિયાન પંદર દિવસ મોબાઈલ ફોન, ટીવી, સમાચાર પત્રનો ઉપયોગની અનુમતિ નથી હોતી. વર્ગમાં વિવિધ પ્રકારના શારીરિક અને બૌદ્ધિક કાર્યક્રમોની સાથે સેવા, સંપર્ક અને પ્રચાર વિભાગના વિષયોનું પ્રશિક્ષણનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ પાદરા નગરના પાંચ યુવકો સંઘ શિક્ષા વર્ગમાં ભાગ લઈ પાદરા પરત ફર્યા હતા, જ્યાં પાદરા નગરના પ્રવેશ દ્વાર ખાતે પરિવાર તેમજ શુભેચ્છકો દ્વારા સ્વાગત કરી શોભાયાત્રા કાઢવામાં આવી હતી.
નમસ્કાર, જય શ્રી રામ, વંદે માતરમ, ભારત માતા કી જય. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પાદરા નગર, પાદરા નગરમાં જે સંઘ શિક્ષા વર્ગ સત્તર તારીખથી ચાલુ થયેલો અને આજના દિવસે બે તારીખે સમાપન થયેલ. લુણાવાડા ખાતે સંઘ શિક્ષા વર્ગ હતો. સંઘ શિક્ષા વર્ગમાં એક રીતે જોવા જઈએ તો શારીરિક અને માનસિક રીતે બે રીતે મજબૂત કરવામાં આવે છે. એક ધર્મના જાગરણ, કે ધર્મમાં શું શું ચાલે છે અને આપણે ધર્મનું આગળ કેવી રીતે વધારવું જોઈએ, સમરસતાનો ભાવ રાખીને આપણે સમાજને એક કરીને સમાજને પરમ વૈભવ તરફ કેવી રીતે લઈ જવું જોઈએ, એ આપણને ત્યાં આગળ શીખવાડવામાં આવે છે. અને જે રીતે જોવા જઈએ કે આર્મી, કે આર્મીની ટ્રેનિંગ કેવી રીતે લેવામાં આવે છે, ગરમીમાં ઓછા પાણીમાં રહીને એ રીતે જીવન ચાલે છે. એવી રીતે અમે સવારે ચાર વાગે ઉઠે, ઉઠીને તરત આપણે સંસ્થાન પર જવાનું, ત્યાં આગળ ખૂબ જ શારીરિક ત્રણ કલાકનું શારીરિક કરાવે, ત્યારબાદ બૌદ્ધિક થાય, ચર્ચા થાય, એક બોલવાની આવડત આવે. એટલે બૌદ્ધિકને ચર્ચા બાદ ત્યારબાદ પછી સાંજે ફરીવાર એક શારીરિક ક્ષમતા કે સમૂહનો એક જોવા જઈએ તો
આપ શિક્ષા વર્ગ પૂર્ણ કરીને આવ્યા છો, શું માનો છો? અન્ય લોકોને કેવી રીતે જવું જોઈએ, શું માનો છો? તમને કેવો અનુભવ રહ્યો?
અન્ય લોકોને જવું જ જોઈએ, જરૂરી છે. જો આપણા ધર્મને આપણા સમાજને એક કરવું હશે તો આ જરૂરી છે. ત્યાં આગળ સમાજને એક રાખીને કેવી રીતે ચાલવું જોઈએ એ વસ્તુ શીખવાડવામાં આવે છે.
તમે કુલ કેટલા લોકો ગયા હતા?
અમે ટોટલ પાંચ જણ ગયેલા, અહીંયા આગળથી પાંચ જણ ગયેલા છે અને આજે સવારે પરત થયેલા છે.